પદ્મ પુરાણથી લઈ અને ભવિષ્ય પુરાણ સુધી સાહેબ, શું થઈ ગયું, શું થવાનું અને હવે પછી શું થશે ત્યાં સુધી ભગવાન વ્યાસજીએ લખી દીધું સાહેબ. કરુણા થઈ, નાથ હવે એક ઈચ્છા છે, તમારાથી લખાતું તો છે નહીં ને, કલમ હાથ ધરું જે છે ને, તો ગણપતિ મહારાજને પ્રાર્થના કરીએ આપણે. અને ગણપતિ મહારાજ પર્ણકુટીમાં પધારે. પત્ની અરણી દેવી કે નાથ એક ઈચ્છા છે, તમારું અધૂરું કાર્ય પૂર્ણ કરવા માટે ગણપતિ દાદાને વિનંતી કરીએ. અને આમે નિયમ છે સાહેબ, તમે ઘરમાંથી નીકળો કે ઘરમાં આવો, ખાલી 3 વાર ગણપતિનું સ્મરણ કરીને નીકળો અને પછી આવો. જો સાહેબ જીવનમાં તમને કોઈ મુશ્કેલી આવે તો સાહેબ, હા તો નીકળતા પહેલા જ મને હાઈ ને બાઈ ને અરે ભલા ભગવાનનું સ્મરણ કરો સાહેબ.